નમસ્કાર, યુટ્યુબ ચેનલ ટીચિંગ વિથ તુષારમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, આજે આપણે પર્યાવરણ આધારિત એક અગત્યનો ટોપિક જળ પ્રદૂષણ આધારિત પ્રશ્નો અને તેના જવાબો વિશે અભ્યાસ કરવાના છીએ, ચર્ચા કરવાના છીએ. તો ચાલો જોઈએ, ફોરેસ્ટ ગાર્ડ પરીક્ષાનો સમયગાળો ખૂબ જ નજીક છે, તો એના અનુસંધાનમાં આપણે જળ પ્રદૂષણ આધારિત પ્રશ્નો અને તેના જવાબો વિશે ચર્ચા કરીશું. તે પહેલાં આપણે જળ પ્રદૂષણનો સમજીએ, જળ પ્રદૂષણ વિશે સમજૂતી મેળવીએ. મિત્રો, જળ પ્રદૂષણની જો વાત કરીએ તો કે પાણી જ્યારે તેના નિર્ધારિત ઉપયોગ માટે અયોગ્ય અને બાહ્ય અશુદ્ધિઓ તેમાં ભળે ત્યારે તેવા દૂષિત પાણીને આપણે જળ પ્રદૂષણ કહીએ છીએ. ચાલો તો હવે આજે આપણે જોઈએ જળ પ્રદૂષણ આધારિત પ્રશ્નો અને તેના જવાબો, જેની અંદર પહેલો પ્રશ્ન જોઈએ. નદીમાં જળ પ્રદૂષણ શેની માત્રાને આધારે માપવામાં આવે છે? નદીમાં જળ પ્રદૂષણ શેની માત્રાને આધારે માપવામાં આવે? તો કે એનો જવાબ આવશે ઓક્સિજન. શાની માત્રાને આધારે? તો કે ઓક્સિજનની માત્રાને આધારે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ હવે, પ્રશ્ન નંબર બે. પાણીમાં ઓક્સિજન દ્રાવ્યનું પ્રમાણ ઘટાડવા માટે જવાબદાર કોણ છે? પાણીમાં ઓક્સિજન દ્રાવ્યનું પ્રમાણ ઘટવા માટે જવાબદાર કોણ છે? તો એનો જવાબ આવશે જૈવ વિઘટનીય ઘટકોનું પ્રમાણ વધારે. જૈવ વિઘટનીય ઘટકો, એ ઘટકોનું પ્રમાણ વધારે હોય ત્યારે એ જવાબદાર છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર ત્રણ. પીવાલાયક પાણીનો પીએચ આંક કેટલો હોવો જોઈએ? જે પાણી હોય એ પાણી પીવાલાયક હોય તો એનો પીએચ આંક કેટલો હોવો જોઈએ? તો જવાબ આવશે છ પોઈન્ટ પાંચથી આઠ પોઈન્ટ પાંચની વચ્ચે એનો પીએચ હોવો જોઈએ. કેટલું હોવું જોઈએ? છ પોઈન્ટ પાંચથી આઠ પોઈન્ટ પાંચ વચ્ચે. આગળ છે પ્રશ્ન નંબર ચાર. ખાલી જગ્યા જળ પ્રદૂષણનું કારણ નથી. તો કે એનો જવાબ આવશે ઓગળેલો ઓક્સિજન એ જળ પ્રદૂષણનું કારણ નથી. હવે આગળ જોઈએ આપણે પ્રશ્ન નંબર પાંચની વાત કરીશું. પાણીમાં કાર્બનિક પદાર્થ ઉમેરવાથી શું અસર થાય? પાણીમાં કાર્બનિક પદાર્થ ઉમેરવાથી શું અસર થાય? તો કે બીઓડી વધે. Bio chemical oxygen demand, B O D વધે. નેક્સ્ટ વાત કરીએ પ્રશ્ન નંબર છ. સપાટી પરના જળ પ્રદૂષકને શેનાથી નિયંત્રિત કરી શકાય છે? સપાટી પરના જળ પ્રદૂષકને શેનાથી નિયંત્રિત કરી શકાય? તો કે વનસ્પતિ પ્લવકથી. શાનાથી? વનસ્પતિ પ્લવકથી. નેક્સ્ટ ક્વેશ્ચન, સાત, કઈ વનસ્પતિ તેલ પ્રસરણ ઉપચાર માટે વપરાય છે? તો એનો જવાબ આવશે જેટ્રોફા. જેટ્રોફા નામની વનસ્પતિ તેલ પ્રસરણ ઉપચાર માટે વપરાય છે. હવે આગળ વાત કરીએ પ્રશ્ન નંબર આઠ. સંયુક્ત રાષ્ટ્રનું મીનામાટા સંમેલન, કયું સંમેલન? મીનામાટા સંમેલન એ કયા પ્રદૂષક સાથે સંબંધ છે? તો એનો જવાબ આવશે પારો. પ્રશ્ન નંબર આઠનો રાઈટ આન્સર પારો. હવે વાત કરીએ આગળ પ્રશ્ન નંબર નવની અંદર. જળ સંચયમાં તેલના પ્રસરણ જેવા પ્રદૂષણોને દૂર કરવા માટે સૂક્ષ્મજીવોના ચયાપચયનો ઉપયોગ કયા નામે ઓળખાય છે? જળ સંચયમાં તેલના પ્રસરણ જેવા પ્રદૂષણોને દૂર કરવા માટે સૂક્ષ્મજીવોના ચયાપચયનો ઉપયોગ કયા નામે ઓળખાય છે? તો એનો જવાબ આવશે બાયોરેમિડિએશન. શું જવાબ આવશે? બાયોરેમિડિએશન. પ્રશ્ન નંબર નવનો રાઈટ આન્સર. હવે જોઈએ આગળ પ્રશ્ન નંબર દસ. જાપાનની મીનામાટા ખાડીમાં કયું સજીવ મીનામાટા રોગથી મુક્ત રહ્યું હતું? એનો જવાબ આવશે સસલું. પ્રશ્ન નંબર દસનો રાઈટ આન્સર સસલું. હવે જોઈએ પ્રશ્ન નંબર અગિયાર. પાણીમાં કયા પ્રદૂષકની હાજરી હોવાને કારણે બાળકોમાં નીલવર્ણ શિશુ રોગ થાય છે? પાણીની અંદર એવો કયો પ્રદૂષક છે જેની હાજરી હોવાને કારણે બાળકોની અંદર નીલવર્ણ શિશુ રોગ થાય છે? એનો જવાબ આવશે નાઇટ્રાઇટ. પ્રશ્ન નંબર અગિયારનો રાઈટ આન્સર નાઇટ્રાઇટ. હવે જોઈએ આગળ પ્રશ્ન નંબર બારની ચર્ચા કરીએ. જોઈએ પ્રશ્ન શું છે? જળાશયમાં જૈવિક અવશિષ્ટ ધરાવતો ઘરગથ્થુ કચરો ભળે તો શું થાય? જળાશયની અંદર જૈવિક અવશિષ્ટ ધરાવતો ઘરગથ્થુ કચરો ભળે તો એના કારણે ઓક્સિજનના અભાવના કારણે માછલી મૃત્યુ પામે. એ ઘરગથ્થુ કચરો ભળે તો જેના કારણે ઓક્સિજનનો અભાવ થાય અને એના કારણે માછલી મૃત્યુ પામે. હવે જોઈએ પ્રશ્ન નંબર તેર. જળ પ્રદૂષણ દર્શાવતા બેક્ટેરિયા કયા છે? જળ પ્રદૂષણ દર્શાવતા બેક્ટેરિયા કયા છે? એનો જવાબ આવશે Entamoeba, Entamoeba histolytica, Entamoeba histolytica. Next question, પ્રશ્ન નંબર ચૌદ જોઈશું. પાણીમાં કાર્બનિક તત્વોનું માપ કઈ પદ્ધતિ દ્વારા માપવામાં આવે છે? પાણીમાં કાર્બનિક તત્વોનું માપ કઈ પદ્ધતિના આધારે માપવામાં આવે? તો જવાબ આવશે ક્રોમેટોગ્રાફી. શું જવાબ આવશે? ક્રોમેટોગ્રાફી. હવે જોઈશું પ્રશ્ન નંબર પંદર.
પીવાલાયક પાણીમાં વધુ પ્રમાણમાં નાઇટ્રેટના કારણે શું થાય? તો કે પીવાલાયક પાણીની અંદર વધારે પ્રમાણમાં નાઇટ્રેટ હોય તો એના કારણે પાયરોલિસિસ થાય. શું થાય? પાયરોલિસિસ. હવે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન નંબર સોળ. જોઈએ પ્રશ્ન સોળ શું છે? પીવાલાયક પાણીમાં એન્ટામોએબા હિસ્ટોલિટિકા ઉપસ્થિત કોને જવાબદાર છે? એની ઉપસ્થિતિ છે, એ ઉપસ્થિતિ કોને જવાબદાર છે? તો જવાબ આવશે બેક્ટેરિયા પ્રસાર. શાના કારણે જવાબદાર છે? તો બેક્ટેરિયા પ્રસાર. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર સત્તર. સામાન્ય રીતે કાર્બનિક પ્રદૂષણની માત્રા દર્શાવવા માટે કયા પ્રદૂષકનો ઉપયોગ થાય છે? સામાન્ય રીતે કાર્બનિક પ્રદૂષણની માત્રા દર્શાવવા માટે કયા પ્રદૂષકનો ઉપયોગ થાય? બીઓડી અને સીઓડી. પ્રશ્ન નંબર સત્તરનો જવાબ આવશે કયો પ્રદૂષક? બીઓડી અને સીઓડી. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન અઢાર. જૈવ ઓક્સિજન માંગ એ કોને માટેનો પ્રમાણભૂત માપદંડ છે? જૈવ ઓક્સિજન માંગ એ કોને માટેનો પ્રમાણભૂત માપદંડ છે? જવાબ આવશે જળચર ઇકોસિસ્ટમમાં પ્રદૂષણના માપન. જળચર ઇકોસિસ્ટમના પ્રદૂષણના માપન માટે એવું આપણે કહી શકીએ. આગળ જોઈએ પ્રશ્ન નંબર ઓગણીસ. મલિન જળમાં રહેલા વિઘટન પાત્ર જથ્થાને માપવાની રીત શું છે? મલિન જળમાં રહેલ વિઘટન પાત્ર જથ્થાને માપવાની રીત શું છે? તો કે એનો જવાબ આવશે જૈવિક ઓક્સિજન માંગ. જૈવિક ઓક્સિજન માંગ, બીઓડી પણ લખી શકાય. હવે જોઈએ પ્રશ્ન નંબર આગળ વીસમો પ્રશ્નની વાત કરીશું. કયા જીવાણુ કે જે સ્ટેરિક સંયોજનનું વિઘટન કરે છે? એવા કયા જીવાણુ છે કે જે સ્ટેરિક સંયોજનનું વિઘટન કરે છે, ખનિજ તેલના ગળતરના નિકાલ માટે ઉપયોગમાં આવે છે? તો એનો જવાબ આવશે સ્યુડોમોનાસ પુટીડા. સ્યુડોમોનાસ પુટીડા. પ્રશ્ન નંબર વીસનો જવાબ આવશે સ્યુડોમોનાસ પુટીડા. હવે જોઈએ next question number twenty one. Chemical પ્રાણવાયુ ડિમાન્ડ કયા કાર્ય માટે ઉપયોગમાં લેવાય છે? કેમિકલ પ્રાણવાયુ ડિમાન્ડ કયા કાર્ય માટે ઉપયોગમાં લેવાય છે? તો એનો જવાબ આવશે ગંદા પાણીમાં ઓર્ગેનિક ઘટકોને સડવા માટે પ્રાણવાયુની જરૂરિયાત જાણવા. ગંદા પાણીમાં ઓર્ગેનિક ઘટકોને સડવા માટે અને પ્રાણવાયુની જરૂરિયાત જાણવા. હવે જે પ્રશ્ન નંબર બાવીસ. કયો સજીવ પાણીની ગુણવત્તાને માપવાનું કાર્ય કરે છે? કયો સજીવ પાણીની ગુણવત્તાને માપવાનું કાર્ય કરે? જવાબ આવશે ક્લોરેલા. શું જવાબ આવશે? ક્લોરેલા. હવે જોઈએ પ્રશ્ન નંબર આગળની વાત કરીએ. નેક્સ્ટ ક્વેશ્ચન પ્રશ્ન નંબર ત્રેવીસ.
જળ પ્રદૂષણને મુખ્યત્વે કેટલા ભાગમાં વહેંચી શકાય? જળ પ્રદૂષણને મુખ્યત્વે કેટલા ભાગમાં વહેંચી શકાય? તો જવાબ આવશે એને ચાર ભાગની અંદર આપણે વહેંચી શકીએ. જેમાં પહેલી વાત કરીએ તો કે ગટરના પાણીનો નિકાલ. શાના? ગટરના પાણીનો નિકાલ. બીજી વાત કરીએ તો જે શહેરી છે, શહેરી જળ નિકાસ. શું આવી શકે? શહેરી જળ નિકાસ. કૃષિ પ્રવૃત્તિઓ અને આગળ છેલ્લે જોઈએ ઔદ્યોગિક પ્રવૃત્તિઓ. શું આવશે? ઔદ્યોગિક પ્રવૃત્તિઓ. આમાં જળ પ્રદૂષણને મુખ્યત્વે ચાર ભાગમાં વહેંચી શકાય છે. હવે જોઈએ પ્રશ્ન નંબર ટ્વેન્ટી ફોર, ચોવીસમો પ્રશ્ન. જળ પ્રદૂષણ સ્તરને દર્શાવતો સર્વાધિક સામાન્ય સૂક્ષ્મજીવ કયો છે? તો એનો જવાબ આવશે ઈ કોલાઈ. શું આવશે? E coli, Escherichia coli. Next પ્રશ્ન નંબર પચીસની વાત કરીએ. E coli, Escherichia coli bacteria પાણીમાં કયા પ્રદૂષણ દર્શાવે છે? તો એ પાણીની અંદર કયું પ્રદૂષણ દર્શાવે? મળમૂત્ર પદાર્થનું પ્રદૂષણ દર્શાવે છે. પ્રશ્ન નંબર પચીસનો જવાબ આવશે મળમૂત્ર પદાર્થ. નેક્સ્ટ છવ્વીસમો પ્રશ્ન, ડબલ્યુ ડબલ્યુ એફ દ્વારા થયેલા અભ્યાસ મુજબની વિશ્વની દસ મુખ્ય પ્રદૂષિત નદીઓમાં ભારતની કઈ નદી? તો એનો જવાબ આવશે ગંગા નદી. શું જવાબ આવશે? ગંગા નદી. આગળ જોઈએ પ્રશ્ન નંબર સત્તાવીસની વાત કરીએ હવે. પાણીની અશુદ્ધિ દૂર કરવાની ભૌતિક પદ્ધતિ કઈ છે? પાણીની અશુદ્ધિ દૂર કરવાની ભૌતિક પદ્ધતિ કેન્ડલ ફિલ્ટર. શું જવાબ આવશે? પ્રશ્ન નંબર સત્તાવીસનો જવાબ છે કેન્ડલ ફિલ્ટર. હવે જોઈએ પ્રશ્ન અઠ્ઠાવીસ, પીવાના પાણીમાં નિયત માત્રામાં શું ઉમેરવાથી પાણી જંતુરહિત બને છે? પીવાના પાણીમાં નિયત માત્રામાં શું ઉમેરવાથી પાણી જંતુરહિત બને? પ્રશ્નનો જવાબ આવશે ક્લોરીનની ગોળી. પીવાના પાણીમાં આપણે નિયત માત્રામાં ક્લોરીનની ગોળી ઉમેરીશું તો એ પાણી જંતુરહિત બની જશે. હવે જોઈએ પ્રશ્ન નંબર ઓગણત્રીસની વાત કરીએ. Electrical water filter, electrical water ફિલ્ટરમાં નળના પાણીમાં રહેલા હાનિકારક સૂક્ષ્મજીવોને મારી પીવા માટે પાણીને સલામત બનાવવા શાનો ઉપયોગ થાય છે? ઇલેક્ટ્રિક વોટર ફિલ્ટરમાં નળના પાણીમાં રહેલા હાનિકારક સૂક્ષ્મજીવોને મારી પીવા માટે પાણીને સલામત બનાવવા શાનો ઉપયોગ થાય? તો એનો જવાબ આવશે પારજાંબલી કિરણો. શાનો ઉપયોગ થાય? પારજાંબલી કિરણો.
આગળ વાત કરીએ પ્રશ્ન નંબર ત્રીસ અને આપણા આ જળ પ્રદૂષણ આધારિત પ્રશ્નનો છેલ્લો પ્રશ્ન ત્રીસમો, હેલીબ્રોન સર્વે ટેકનોલોજી કોની સાથે સંબંધિત છે? હેલીબ્રોન સર્વે ટેકનોલોજી ભૂગર્ભ જળના વ્યવસ્થાપન આધારિત છે. કોને સંબંધિત છે? ભૂગર્ભ જળના વ્યવસ્થાપન. તો આ પ્રમાણે આજે આપણે એકથી તે ત્રીસ પ્રશ્નો જળ પ્રદૂષણ આધારિત પ્રશ્નો અને તેના જવાબો વિશે અભ્યાસ કર્યો, ચર્ચા કરી. તો આવી જ માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમારા મિત્રને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.